હાય ગાઈઝ, હવે અમે જઈએ છીએ મારા મામાના નવા ઘરે. તો હું હવે તમને ત્યાંથી જ મળીશ. અમારા ઘરમાં બધા તૈયાર થઈ ગયા છે, પણ હું પણ તૈયાર થઈ ગયો છું. જુઓ, હવે હું તમને મળીશ સીધો ન્યા. બાય, નવા ઘરે.
હા, લઈ લો.
અહીંયા ઘરે, અહીંયા ઘરે.
મમ્મી, હું આગળ, હું થોડાક નહીં. અમારે જાવું પાછળ, હું આગળ.
હાય ગાઈઝ, અમે આવી રહ્યા છે મારા મામાના નયા ઘરે. જો, આ છે મારા મામાનું નવું ઘર. અને વાવ, આ તો બહુ ઓસમ ઘર છે. અને આ તો એનથી પણ સારું છે. હાલો ચાલો આપણે અંદર એન્ટ્રી કરીએ. આ છે આખું ફળિયું. વાવ, અહીંયા વોશરૂમ. આ જો મારા મમ્મી ઉપરથી બોલાવે.
હેલો.
હું જોઈ આવ્યો. અને ચલો, આ છે આખું ફળિયું.
આ દરવાજો જો.
આ દરવાજો મને મસ્ત લાગ્યો. આ ડિઝાઇન મસ્ત છે અને આ પણ બહુ મસ્ત છે. આ ચલો આપણે ઉપર જઈએ.
આ ઉપરની પેલી કિચન.
કિચન, આ છે કિચન. હજી અહીંયા કામ ચાલે છે.
તેના આ
અને આ છે હેન્ડ વોશનું. અને આ છે મારા નાનીનો રૂમ. અને અહીંયા શું છે? અહીંયા વોશરૂમ છે.
અહીંયા કબાટ છે.
અહીંયા કબાટ છે. અને આજે આખું ફળિયું છે, ખબર નહીં શું છે.
એ વોશરૂમ તો બતા. આ વોશરૂમ.
આ લાઈટ લાઈટ
હા, કરું નથી એમ.
આ જો, સોરી ગાઈસ, પણ અહીંયા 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 લાઈટ. ઉપરની ટૂર દઉં તમને, ઉપરની.
હમ અરે, રૂમ તો ખરી દરવાજો ખોલવા દે.
અને આમ ઋતુ, આ શું છે?
શું?
આ
આ ખાલી એનું વાસણ કે ઘસવાનું હોય ને આપણે, તો એમ ઘસી ફોન ઉપર રાખ તો આપણે ઘસી શકીએ એની જગ્યાએ.
હમ ઓકે, ચાલો આપણે ઉપર જઈએ. અને આ છે કિચન, તો જોઈ લીધું છે. તો ચલો આપણે ઉપર ચડીએ.
પણ સીડી ચડીએ છીએ. પેલા આ
પેલા પેલા જાય મારી બે મારી સિસ્ટર કૃષ્ણના રૂમમાં. અને આ છે મારી સિસ્ટર કૃષ્ણનો રૂમ. અત્યારે તમને ખાલી ખાલી લાગશે, પણ અત્યારે ફર્નિચર નથી.
આ છે તેમનું વોશ.
અને આ વોશરૂમ, બધી જગ્યાએ સેમ વોશરૂમ છે.
લાઈટ તો બતા.
અને આ છે, આ જો તમે લાઈટ જુઓ ખાલી.
એક સેકન્ડ.
જતી હતી એ જ હતી.
લગાના નથી, બગડી તો નથી.
ના ના, હમણાં ચાલુ જ થઈ ગઈ. બસ, આ તમે ખાલી લાઈટ જુઓ ગાઈસ, કેવી મસ્ત લાઈટ છે. અને આ છે મારી મારા મામાની ડોટરનો રૂમ, એટલે મારા મામા મામીને સિસ્ટરનો રૂમ. આ રૂમ મને મસ્ત લાગ્યો, મોટો મોટો.
આમાં બી લાઈટ છે એક.
આમાં બી એવી લાઈટ છે. એ એ બહુ મસ્ત છે. અને આ છે બાલ્કની,
હું તો બતા.
બાલ્કનીનો વ્યૂ.
હેલો.
હાલો, હવે આપણે જઈએ અગાસીએ.
અગાસી.
ચલો ચલો, જલ્દી ચલો.
હા, જાય તો છે તો ખરી.
તમને ધૂળવાળું લાગશે, પણ હજી કામ ચાલુ છે ને અહીંયા, એટલે ધૂળવાળું લાગશે. આ ઘર ત્રણ માળનું છે, ત્રણ માળનું. ત્રીજા માળે છે અગાસી. આ ઘર બે માળનું છે.
આ અગાસી.
વાવ, સોન કેવો મસ્ત છે. અને આ જાકી અગાસી.
આ જો.
વાહ, અહીંયા કે અહીંયાથી કેવો મસ્ત વ્યૂ છે ગાઈસ, મને કોમેન્ટમાં કહેજો. એમ કરતા અહીંયા મસ્ત છે વ્યૂ કે અહીંયા મસ્ત વ્યૂ છે,
કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો. મને સૌથી વધારે વ્યૂ તો આ સારો લાગ્યો. આ વ્યૂ કેવો મસ્ત છે.
આ બારી છે અહીંયા.
અહીંયા બારી છે, બારીમાં કંઈ ખટખટ તો નહીં, કોઈ રહેતું નથી ને અંદર? ભાઈ નથી રહેતું.
અરે, આ તો આપણો જ તે ઘર છે.
ઓહો, માં છે તરબૂચના ઝાડવા. વાવ, મન તો સૌથી વધારે આ વ્યૂ ગમ્યો.
વાહ, પાટ ગઈમાં.
તમ મને આ પાર્ટ ગમ્યો. તમને કયો પાર્ટ ગમ્યો, પાર્ટ એ પાર્ટ બી, કોમેન્ટમાં લખજો.
ને આ આ સાઈડનું
અને હવે આ સાઈડ,
દરવાજો તો ખરો.
આ છે આપણો બીજી સાઈડનો. બીજી સાઈડ તો વધારે મોટું નથી. હવે બસ,
એ હિતાંશુ.
આ ઘર તમને સારું લાગ્યું હોય તો આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે આપણે આગળ મળશું. બાય.